કપીમન એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા સ્કૂલના વિદ્યાર્થીઓને સ્કૂલ બેગ નોટનું વિતરણ કરાયું કરજણ તાલુકાના રડોદ ગામ ખાતે આવેલ પ્રાથમિક શાળામાં આજરોજ કપીમન એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા સ્કૂલમાં અભ્યાસ કરતા એકથી આઠ ધોરણના વિદ્યાર્થીઓને મફતમાં સ્કૂલ બેગ અને નોટોનું વિતરણ કરવામાં આવ્યું હતું કપીમન એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા અવારનવાર સામાજિક સેવાઓ કરજણ તાલુકામાં કરવામાં આવે છે જેમાં શૈક્ષણિક અને આરોગ્ય સેવાઓ મુખ્ય રૂપે કરવામાં આવતી હોય છે ત્યારે રાલોર ખાતે વિદ્યાધામમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને પ્રોત્સાહન મળેના ઉમદા હેતુ સાથે સ્કૂલ બેગ અને નોટોનું વિતરણ કરવામાં આવ્યું હતું આ પ્રસંગે કપિમન ટ્રસ્ટના પ્રમુખ અભિષેક ઉપાધ્યાય પૂર્વ આરોગ્ય સમિતિ ચેરમેન નીલાબેન ઉપાધ્યાય તેમજ ગામના આગેવાનો સ્કૂલના આચાર્ય શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા આજ રોજ આ રોજ મુકામે એકથી આઠ ધોરણમાં પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓને અમે કબીમલ એજ્યુકેશન ટ્રસ્ટ તરફથી સ્કૂલ બેગ તેમજ નોટબુક ડિસ્ટ્રિબ્યુશનનો કાર્યક્રમ કર્યો છે પવિત્ર ચૈત્ર નવરાત્ર ચાલે છે અને આજથી બે ત્રણ દિવસ અગાઉ મારો બર્થ ડે પણ ગયો હતો ત્યાં અમે નિર્ણય કર્યો હતો કે આપણે પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓને સ્કૂલ બેગને નોટબુક આપવી જોઈએ એના ભાગ સ્વરૂપે આજે કબીમન એજ્યુકેશન ટ્રસ્ટના માધ્યમથી સ્કૂલ બેગ અને નોટબુક ડિસ્ટ્રિબ્યુશન કર્યું છે અમે અગાઉ પણ હેલ્થ કેમ્પ પણ કર્યા હતા અને આવનાર સમયમાં કબીમન એજ્યુકેશન ટ્રસ્ટ તરફથી એજ્યુકેશન અને આરોગ્ય ક્ષેત્રે કેટલું વધુ કામ કરી શકીએ એના દર નિશ્ચય સાથે અમે કામ કરી રહ્યા છે અને સૌ બાળકો જે ભારતનું ભવિષ્ય છે તે ઉત્તર ઉત્તરોત્તર પ્રગતિ કરે એવા શુભાશિષ પણ અમે આપ્યા છે શાળાના વિદ્યાર્થીઓ શાળાના શિક્ષકો તેમજ પ્રિન્સિપાલ શ્રી મુકુંદભાઈ પટેલ પૂર્વ આરોગ્ય સમિતિના ચેરમેન નીલાબેન ઉપાધ્યાય જેઓ કબીમન એજ્યુકેશન ટ્રસ્ટના સેક્રેટરી પણ છે તેઓ પણ ઉપસ્થિત રહ્યા છે સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ અભિનંદન